તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. મુખ્યમંત્રી Gyan Sadhna Merit Scholarship Registration અંગે એક ન્યૂ અપડેટ આવી છે. તે ન્યૂ અપડેટ શું છે તે અંગે જાણકારી આજે આપવાની છે. ચોઇસ ફિલિંગ ચાલુ થયું કે નહીં તે અંગે પણ સંપૂર્ણ જાણકારી આપવાની છે. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરે તો પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આપણે વધુ સમય ના લઈને વિડીયો શરૂ કરીએ છીએ. તે તમે જોઈ શકો છો, જે મુખ્યમંત્રી Gyan Sadhna પોર્ટલ છે gssygh.in, આ વેબસાઇટ પર તમારે વિદ્યાર્થી જે રજિસ્ટ્રેશન છે તે કરવાનું હોય છે. તો આપણે નીચે સ્ક્રોલ કરીશું અને વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. હવે મિત્રો, વાત કરીએ વિદ્યાર્થી રજિસ્ટ્રેશનમાં જે એપ્રુવલની આવે છે તે, તો મિત્રો તમારે જણાવી દઉં કે આ જે એપ્રુવલ લોગિન છે તે સ્ટુડન્ટ અથવા વાલીએ કંઈ કરવાનું નથી. આ એપ્રુવલ લોગિન છે તે આગળ જે પણ કાર્યવાહી થાય છે તેમાં સ્ટુડન્ટે અથવા વાલીએ લોગિન કરવાનું નથી. આમાં સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન એક બીજો આવે છે, તે હજુ સુધી ચાલુ થયો નથી. અહીંયા જેવું રજિસ્ટ્રેશન થયું હતું તો અહીંયા સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન આવ્યો હતો, પરંતુ તે સ્ટુડન્ટ લોગિન ઓપ્શન છે તે નીકળી ગયો છે. તો હવે સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન ક્યારે આવશે તેની વાત કરું મિત્રો, તો જ્યારે બી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારે સ્ટુડન્ટ લોગિનનો ઓપ્શન આવી જશે અને તમે લોગિન દ્વારા તમારું ફોર્મ છે તે ચોઇસ ફિલિંગ છે તે કરી શકશો. તો હજુ સુધી આમાં સ્ટુડન્ટ લોગિન ઓપ્શન આવ્યો નથી. અહીંયા વાત કરું તો જે વિદ્યાર્થીએ ફોર્મ સબમિટ કરી દીધું છે, એટલે કે રજિસ્ટ્રેશન કરી દીધું છે, તો હવે તે વિદ્યાર્થીએ પોતાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું અને એમાં નવી અપડેટ શું છે કે જે વિદ્યાર્થીને રજિસ્ટ્રેશન થઈ ગયું છે, ઘણા બધા વિદ્યાર્થીનું ફોર્મ પાછું આવ્યું છે, પાછું રિજેક્ટ થઈને આવ્યું છે, એટલે કે ફોર્મમાં સુધારો કરવા મૂક્યું છે અને અમુક વિદ્યાર્થીનું ફોર્મ છે એપ્રુવ બી થઈ ગયું છે, એટલે કે ફોર્મ છે વેરીફાઈ થઈ ગયું છે. એ તમે જોઈ શકો છો, આપણે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. ત્યાર પછી તમારે સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે સર્ચ સ્ટુડન્ટનો, સર્ચ સ્ટુડન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે, તો કોઈ બી એક ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરું છું. ત્યાર પછી તમારે જે પણ બ્લોક હોય તે બ્લોક અથવા તાલુકો સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીંયા જે પણ તમારી સ્કૂલ છે તે સ્કૂલ છે તે સિલેક્ટ કરી રાખવાની રહેશે. ત્યારે આપણે સર્ચ પર ક્લિક કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા તમને પાંચ સોરી ચાર વિદ્યાર્થીઓના નામ તમને જોવા મળે છે. હવે આમાંથી જે પ્રથમ નંબર જે વિદ્યાર્થી તમને જોવા મળે છે તે વિદ્યાર્થીનું છે એ તમે જોઈ શકો છો એપ્રુવ થઈ ગયું છે, એટલે કે એપ્રુવ બતાવે છે. કહેવાનો મીન્સ કે વિદ્યાર્થીનું ફોર્મ છે તે વેરીફાઈ થઈ ગયું છે, પરંતુ જે વિદ્યાર્થીને ફોર્મ છે તે પાછું આવ્યું છે તે એપ્રુવ લખેલું આવશે નહીં, તેને અહીંયા એડિટનો ઓપ્શન પર ખુલી ગયો હશે. પરંતુ જે વિદ્યાર્થીનું ફોર્મ વેરીફાઈ થઈ ગયું છે તેને હવે એપ્રુવ થઈ ગયું છે અને એડિટ ઓપ્શન અહીંયા તમને ખુલેલો જોવા મળશે નહીં. અને જે વિદ્યાર્થીનું ફોર્મ રજિસ્ટ્રેશન એટલે કે થયું તો એ રજિસ્ટર્ડ બતાવે છે, તેનું હજી ફોર્મ કાર્યવાહીમાં છે, એટલે કે તેની પ્રક્રિયા હજુ ચાલુ છે, એપ્રુવ થવામાં હજુ એપ્રુવ થયું નથી. અને જે વિદ્યાર્થીનું ફોર્મ સુધારો કરવા માટે આવ્યું છે તે પણ પોતાનું સ્ટેટસ જોઈ લેજો મિત્રો. ખાસ અહીંયા એપ્રુવની જગ્યાએ કંઈક બીજું લખેલું છે અને અહીંયા એડિટનો ઓપ્શન ખુલેલો હશે. તમે ખાસ મિત્રો, તમે જે પણ રજિસ્ટ્રેશન કરેલું છે તે રજિસ્ટ્રેશન તમે જોઈ લેજો અને તેમાં જો સુધારો કરવાનો આવ્યો તો તમે સુધારી પણ દેજો, એટલે ફોર્મ તમારું ફરીથી સબમિટ થાય અને તમે છે ફરીથી સબમિટ કરીને તમારું ફોર્મ છે એપ્રુવ થઈ શકે છે. અને બીજું એ કે ફોર્મમાં જે પણ ભૂલ હોઈ શકે, એક વિદ્યાર્થીને મેં જોયું હતું તેમાં ભૂલ હતી કે વિદ્યાર્થી જે આવકનો દાખલો અપલોડ કર્યો હતો, પરંતુ આવકના દાખલામાં કંઈક વિસંગતતા હતી, સોરી, હા, જાતિનો દાખલો બી અપલોડ કર્યો હતો, તેમાં બી વિસંગતતા હતી. એટલા માટે તમારે જે પણ ભૂલ હશે તે તમે લોગિન કરશો, એડિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે અંદર બતાવશે જે ડોક્યુમેન્ટમાં ભૂલ છે, ડોક્યુમેન્ટના નીચે એક લખેલું બતાવશે કે ધારો કે તમે વાલીનો જે જાતિનું પ્રમાણપત્ર અપલોડ કર્યું નથી, તેમાં લખેલું બતાવશે કે વાલીનું એટલે કે પેરેન્ટ્સ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરો, એ પ્રકારનું બતાવશે મિત્રો. તો હજુ સુધી ચોઈસ ફિલિંગ શરૂ થઈ નથી અને ચોઈસ ફિલિંગ જ્યારે પણ શરૂ થશે તો આપણે વિડીયોમાં તમને જણાવી દઈશું. અને આ હતી એક અપડેટ કે તમારે જે પણ કહેવાય કે એપ્રુવ ફોર્મ થયું કે નહીં કેવી રીતે ચેક કરવું, તો મેં તમને જણાવી દીધું છે. જે રીતે તમે રજિસ્ટ્રેશન કર્યું એ જ રીતે તમારે સર્ચ કરવાનું છે સ્ટુડન્ટમાં અને અહીંયા સ્ટુડન્ટ સ્ટેટસ છે તે તમે ચેક કરી શકશો, એપ્રુવ રજિસ્ટ્રેડ એ પ્રકારનું બતાવે છે. તો આ હતી એક ન્યૂ અપડેટ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરી શકો છો અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા નવા વિડીયોમાં.